છેલ્લા કેટલાય દિવસોમાં દેશભરમાં હવામાનમાં પલટો આવ્યો છે. પર્વતો પર જ્યાં બરફ પડી રહ્યો છે, મેદાની વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો છે. તેવામાં સિક્કિમમાં ઊંચાઈવાળા વિસ્તારોમાં અચાનક ભારે હિમવર્ષા અને ખરાબ હવામાનને કારણે મોટી સંખ્યામાં પ્રવાસીઓ ફસાઈ ગયા હતા. ત્યારે ભારતીય સેના દેવદૂતના રૂપમાં ત્યાં પહોંચી હતી અને સેનાએ બુધવારે હિમવર્ષા અને ખરાબ હવામાનને કારણે ફસાયેલા પાંચસોથી વધુ પ્રવાસીઓને બચાવ્યા હતા. સેનાએ એક સત્તાવાર નિવેદનમાં ત્રિશક્તિ કોર્પ્સના જવાનોને બચાવવા માટે મોકલવામાં આવ્યા હોવાનું જણાવ્યું હતું. મળતી માહિતી અનુસાર સેનાના જવાનો દ્વારા તમામ પ્રવાસીઓનું રેસ્ક્યુ કરી સમયસર તબીબી સંભાળ, ગરમ નાસ્તો અને ભોજન અને સલામત પરિવહન પ્રદાન કરવામાં આવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.